કેન્દ્રીય મંત્રી અને બીજેપી નેતા રવનીતસિંહ બિટ્ટુએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધી દ્વારા અમેરિકા પ્રવાસ દરમિયાન શીખોને લઈને આપવામાં આવેલા નિવેદનથી નારાજ થયા બાદ રવનીતસિંહ બિટ્ટુએ તેમને આતંકવાદી ગણાવ્યા છે. કેન્દ્રીય મંત્રી બિટ્ટુએ કહ્યું કે રાહુલ ગાંધીએ શીખોમાં ભાગલા પાડવાનો પ્રયાસ કર્યો છે. રાહુલ ગાંધી દેશના નંબર વન આતંકવાદી છે અને તેમને પકડવા માટે સૌથી મોટું ઇનામ મળવું જોઈએ. તેમણે કહ્યું કે શીખો કોઈ પાર્ટી સાથે જોડાયેલા નથી અને આ એક ચિનગારી પેદા કરવાનો પ્રયાસ છે. મળતી માહિતી મુજબ, ભાગલપુરમાં વંદે ભારત એક્સપ્રેસના ઉદ્ઘાટન સમયે કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી રવનીતસિંહ બિટ્ટુએ રાહુલ ગાંધીને દેશના સૌથી મોટા આતંકવાદી ગણાવ્યા છે. તેમણે પોતાના નિવેદનમાં એજન્સીને પહેલા રાહુલ ગાંધી પર કાર્યવાહી કરવા જણાવ્યું છે. રવનીતસિંહ બિટ્ટુએ કહ્યું કે જ્યારે રાહુલ ગાંધી અને કોંગ્રેસ સાથે મળીને મુસ્લિમોને તોડી શક્યા નહીં, ત્યારે હવે તેઓ બોર્ડર પર ઉભેલા શીખોને તોડવાની કોશિશ કરી રહ્યા છે, જે બિલકુલ શક્ય નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.